કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગજાનંદ ગણપતિ મહારાજની જય. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો સાથે રીધિ સિદ્ધિને લાવો. ગણપતિ વેલા આવો સાથે રીધિ સિદ્ધિને લાવો. લાભ શુભ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. લાભ શુભ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. શિવજી વેલા આવો સાથે પાર્વતીને લાવો. શિવજી વેલા આવો સાથે પાર્વતીને લાવો. કાર્તિક વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. કાર્તિક વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. બ્રહ્મા વેલા આવો સાથે બ્રહ્માણીને લાવો. બ્રહ્મા વેલા આવો સાથે બ્રહ્માણીને લાવો. નારદ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. નારદ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. વિષ્ણુ વેલા આવો સાથે લક્ષ્મીજીને લાવો. વિષ્ણુ વેલા આવો સાથે લક્ષ્મીજીને લાવો. નારદ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. નારદ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં.
રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામ વેલા આવો સાથે સીતાજીને લાવો. રામ વેલા આવો સાથે સીતાજીને લાવો. હનુમંત વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. હનુમંત વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. કૃષ્ણ વેલા આવો સાથે રાધાજીને લાવો. કૃષ્ણ વેલા આવો સાથે રાધાજીને લાવો. બલરામ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. બલરામ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. સંતો વેલા આવો સાથે ભક્તજનોને લાવો. સંતો વેલા આવો સાથે ભક્તજનોને લાવો. ગુણ હરિના ગાવો શ્રી રામજીની ધૂનમાં. ગુણ હરિના ગાવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ભક્તજનો સૌ ભેગા મળીને એવી ધૂન મસાવો. ભક્તજનો સૌ ભેગા મળીને એવી ધૂન મસાવો. ધૂન મંડળીમાં આવો શ્રી રામજીની ધૂનમાં. ધૂન મંડળીમાં આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં.